હાલમાં કાશ્મીરના પર્યટક સ્થળ પહેલગામમાં થયેલ આતંકી હુમલામાં અનેક ભારતીય પ્રવાસીઓએ પોતાનું જીવ ગુમાવ્યો છે જેમાં અનેકે પિતા પતિ ભાઈ અને પરિવારોની છત્રછાયા ગુમાવી છે જેના પડઘા સમગ્ર દેશમાં પણ પડી રહ્યા છો અને દેશભરમાં આ હુમલાનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે રાજકોટ જિલ્લાના ઉપેટા શહેરમાં તમામ હિન્દુ સંગઠનો અને વિવિધ સમાજ દ્વારા બહોળી સંખ્યામાં યુવાનો વડીલો મહિલાઓ તેમજ બાળકો એકત્રિત થઈ અને રેલી યોજી હતી પાકિસ્તાન મુર્દાબાદ જેવા સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવી તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી આવા અનેક વખત થયેલા આતંકવાદી હુમલાને લઈ દેશભરમાં જ્યારે વિરોધ થાય અને પ્રવાસીઓ અને જવાનો પોતાનો જીવ ગુમાવે ત્યારે સમગ્ર દેશમાં શોકની લાગણી પ્રસરી જવા પામે છે અને જેથી આવા હુમલાઓને દેશભરમાં વખોડી કાઢી આવા હુમલા કરનાર આતંકવાદીઓને વહેલી તકે શોધી અને ખતમ કરવા જોઈએ અને દેશને સુરક્ષિત રાખવામાં આવા બનાવો ન બને તેવી તકેદારી સુરક્ષાને લઈ અને હુમલા તોડ જવાબ આપવા સરકારની રજૂઆતો કરવામાં આવી હતી ઉપલેટા આજે ઉપલેટામાં જે પહેલગામમાં એપ્રિલના જે રાક્ષસી કૃત્ય આતંકવાદીઓ દ્વારા જે સહેલાણીઓને મારવામાં આવ્યા એના વિરોધમાં લોકો જાગૃત થાય સરકાર જાગૃત થાય અને આતંકવાદીઓને વીણી વીણીને મારવામાં આવે તેના માટે આજે બાળકો મહિલાઓ વૃદ્ધો અને યુવાનો સાથે સૌ મળી અને ઉપલેટાના બસ સ્ટેન્ડ ચોકથી ગાંધી ચોક સુધી રેલી યોજવામાં આવી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો અને બધા જ લોકો જાગૃત થાવ આજે પહેલગામ સુધી આતંકવાદીઓ પહોંચ્યા છે આવતીકાલે તમારા ઘર સુધી પણ આવા આતંકવાદીઓ પહોંચશે જાગૃત થાવ એક થાવ અને સરકારને પણ વિનંતી છે કે ટૂંક સમયમાં જ પાકિસ્તાન ની હાલત ખરાબ કરી નાખો રિપોર્ટર ઇમરાન સરબદી સાથે ચક્રવાત ન્યૂઝ ઉપલેટા